સુરતમાં છેલ્લા ઘણા સમયથી મોબાઈલ ફોન ચોરોનો આતંક જોવા મળી રહ્યો છે, ત્યારે વરાછાની એક જ સોસાયટીના અલગ અલગ ઘરોમાંથી નવ જેટલા મોબાઈલ ફોન ચોરાતા ચકચાર મચી જવા પામી હતી. તો ઘરોમાં તપાસ કરતો રીઢો ચોર સીસીટીવીમાં કેદ થયો છે. સુરતમાં મોબાઈલ ફોન ચોરોનો આતંક વધી રહ્યો છે. સીસીટીવીમાં રીઢાઓ કેદ થતા હોવાની જાણ હોવા છતાં પણ ચોરીઓ કરી જાણે પોલીસને સીધી ચેલેન્જ આપતો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે એક સાથે એક જ સોસાયટીના અલગ અલગ ઘરોમાંથી મોબાઈલ ફોન ચોરીની ઘટના સામે આવી છે. વાત છે વરાછા વિસ્તારની. વરાછા વિસ્તારમાં આવેલા ધરમનગર સોસાયટીમાં મોબાઈલ ફોન ચોરીની ઘટના બની હતી. અલગ અલગ ઘરોમાં તપાસ કરતો ચોર નવ જેટલા મોબાઈલ ફોન ચોરી કરી ગયો હતો. તો રીઢો ઘરોની તપાસ કરતો સીસીટીવીમાં પણ કેદ થયો છે. હા, તો બનાવને લઈને પોલીસને જાણ કરાતા વરાછા પોલીસે ઘટના સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી છે. વધુમાં અગાઉ પણ ત્રણ મહિના પહેલા આ જ સોસાયટીમાંથી પાંચ મોબાઈલ ફોન ચોર્યા હતા. ત્યાં થોડા સમય પહેલા પણ ચાર મોબાઈલ ચોરીની ઘટના બની હતી અને ત્યારબાદ સોસાયટીમાં સીસીટીવી લગાડતા ચોર કેદ થયો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.